રોડ રસ્તાની હાલત ખરાબ બનતા નગરપાલિકા સામે માંડવીના વેપારીઓનો આક્રોશ સામે આવ્યો. માંડવીના કાંઠા વિસ્તારમાં વેપારીઓને રોડ રસ્તા ખખડધજ બન્યા હોવાથી ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તામાં ખાડા પડેલ છે, જે આપ જોઈ શકો છો. માંડવી નગરપાલિકા થોડા થોડા સમયના અંતરે રસ્તાના કામની લીપાપોતી કરે ને વળી રોડ રસ્તાની હાલત ખરાબ બનતી જાય છે. વેપારીઓ વારંવાર રજૂઆતો કરી રહ્યા છે, આ રસ્તાનું કામ ગુણવત્તાયુક્ત બને, પરંતુ માંડવી નગરપાલિકા દ્વારા યોગ્ય ન્યાય ન મળતો હોવાથી વેપારીઓએ આજે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. સાંભળીએ માંડવીના યુવા વેપારી ગૌરવભાઈ શાહને.
જય હિન્દ. મારું નામ ગૌરવ ભદ્રેશ શાહ, the Kutch Mandvi merchant એસોસિએશનના મંત્રી પદે છું અને કાંઠાનો વેપારી પણ છું. સતત સવા મહિનાથી અમે નગરપાલિકામાં ફરિયાદ કરીએ છીએ કે કાંઠા વિસ્તારમાં ઘણા બધા ખાડા થઈ ગયા છે. અમે લેખિત ફરિયાદ કરી અને સતત બે બે દિવસે અમે નગરપાલિકામાં ફોન કરીએ છીએ કે અમારા ખાડાનો તમે નિકાલ લઈ આવો સાહેબ, અમને અહીંયા ઘણી તકલીફ આવે છે. તો પણ અમને નગરપાલિકામાંથી સતત ખોટી આશ્વાસન આપવામાં આવે છે કે અમે આવીએ છીએ, 2 દિવસમાં, 3 દિવસમાં, 4 દિવસમાં કરી દઈએ છીએ. બે બે ચાર ચાર દિવસ કરતા કરતા સાહેબ સવા મહિનો થઈ ગયો છે, હજી સુધી કોઈ અહીંયા રિપેર કરવા નથી આવ્યો. આજે સવારની જ ઘટના છે કે અહીંયા આગળ 40 ઘઉંના બાચકા નાખીને એક છકડો જતો હતો, એ ગટરના ખાડામાં આવી ગયો અને એ નમી ગયો. આ તો નસીબ સારા હતા ભાઈના કે અહીંયા 4થી 5 મજૂર હાજર હતા અને છકડો કંટ્રોલમાં આવી ગયો. છકડો પડી ગયો, માલનું નુકસાન થયો, જાનનું નુકસાન થયો, તાની જવાબદારી કોણ લે? નગરપાલિકા વાળા જવાબદારી લેવા આવશે? અહીંયા કને રોજના માણસો મજૂર વર્ગ જે અહીંયા કને છે રોજના 300થી 400 રૂપિયા ખાટે છે અને 300થી 400 રૂપિયાની આવકમાં એ લોકોને જે ગાડીમાં નુકસાન આવે છે ને સાહેબ, 200થી 300 રૂપિયાની તો ખાલી ટાયરની ટ્યુબ થાય છે અને એનામાં વધારે વજન હોય ને ખાડામાં આવી જાય છે અને જો ટાયરની રીમ વળી જાય છે તો એ 1500થી 2000 રૂપિયાની રીમ થાય છે. તો ક્યારે આ તમે મજૂર વર્ગનો વિચાર્યો છે કે મજૂર વર્ગની આગળ કેટલી તકલીફ પડે છે? રોજનો અહીંયા કને કરોડોનો માલ આવે છે, સામાન આવે છે, ટ્રાન્સપોર્ટેશનથી કરી મજૂરથી કરી અને વેપારીઓને બહુ જ તકલીફ પડી રહી છે. અને હું તમને અહીંયા આગળ દેખાડીશ પણ, અમને અહીંયા આગળ વિડીયો પણ બનાવ્યો છે કે ક્યાં આગળ કેટલા આગળ ખાડા થઈ ગયા છે. અને ગટરના ખાડામાં તો અહીંયા આગળ સાહેબ સળિયા પણ મારે આવી ગયા છે કે ટુ વ્હીલરથી એ લોકો આવજા કરતા હોય છે ને તો એના ટાયરમાં પંચર પડી જાય છે. તો અહીંયાથી નગરપાલિકાને એક કહેવા માંગીશ કે તમે સાહેબ તાત્કાલિક ધોરણમાં 48 કલાકમાં કામ કરાવી દો, નકર મજૂર વર્ગથી કરી ટ્રાન્સપોર્ટ વાળાથી કરી અને બધે વેપારી સાથે મળીને નગરપાલિકા આવશે અને આનો બહુ જોરશોરથી વિરોધ કરશે સાહેબ. અમે શાંતિથી બેઠો છીએ એના મતલબ તમે આમ કરો છો, આ વધારે નહીં ચાલે સાહેબ. અને આનો તમે તાત્કાલિક ધોરણે નિવેડો લઈ આવો. આનામાં જો કેવી રીતે બિલ થાય છે એનામાં અમને કંઈ મતલબ નથી, પણ અહીંયા કને હા કામ નથી કરતા એ હું તમને કહેવા માંગીશ. તમને શું નડે છે એ મને ખબર નથી, પણ હું એક વેપારી છું, હું માંડવી મર્ચન્ટ એસોસિએશનનો મંત્રી છું અને મારી એક જ માંગ છે કે વેપારીઓને, મજૂરોને અને ટ્રાન્સપોર્ટવાળાને તકલીફ પડશે એવું આગળ અમે ચૂપ નહીં રહી. તમારો જે પણ પ્રશ્ન હોય અમને એનાથી કાંઈ મતલબ નથી, અમને અમારો કામ થઈ જવો જોઈએ.